દહેગામમાં "જન સેવા એજ પ્રભુ સેવા" જેનું સ્લોગન છે, એ આશીર્વાદ હોસ્પિટલ સ્ત્રીઓ માટે આશીર્વાદ સમાન છે. કહેવાય છે કે સ્ત્રીનું સ્વાસ્થ્ય એ ઘરની સુખાકારીનો પાયો છે. આ હોસ્પિટલના ગાયનેક વિભાગમાં તમારા દરેક સ્વાસ્થ્ય પ્રશ્નનો જવાબ છે. જી હા, દહેગામમાં આવેલ આશીર્વાદ આઈ એન્ડ જનરલ હોસ્પિટલમાં ગાયનેક વિભાગમાં નિષ્ણાત ડોક્ટરો તમારા સ્વાસ્થ્યની કાળજી લે છે, જ્યાં સ્ત્રીઓના માસિક સંબંધિત રોગોની સારવારથી લઈને ડિલિવરીના અનુભવને આરામદાયક બનાવવા સુધીની સુવિધાઓ છે. અહીં ગર્ભાશયની કોથળી કાઢવાના ઓપરેશન અને સી સેક્શન જેવી અદ્યતન પ્રક્રિયાઓ સુરક્ષિત રીતે કરવામાં આવે છે. એટલું જ નહીં, જો વાંઝિયાપણાના મહેણાથી પરેશાન છો તો અહીં મળતી વિશેષ સારવાર માતા બનવાના સપનાને પણ સાકાર કરે છે, જ્યારે અહીં થતા કુટુંબ નિયોજનના ઓપરેશનો તમારા ભવિષ્યને વધુ સુરક્ષિત બનાવે છે. સુવિધા પણ અવ્વલ. જનરલ રૂમથી એસી સ્પેશિયલ રૂમ સુધીની વ્યવસ્થા સાથે રાહત દરે સિઝેરિયન ડિલિવરી માત્ર રૂપિયા નવ હજારમાં, જ્યારે નોર્મલ ડિલિવરી માત્ર રૂપિયા ચાર હજારમાં છે, જેમાં દર્દી અને એમના સગાના રહેવા જમવાનો પણ ખર્ચો સમાવેશ છે. આશીર્વાદ હોસ્પિટલમાં દર્દીઓ માટે આરોગ્યની સર્વાંગી સુવિધાઓ ઉપલબ્ધ છે. આંખ, નાક, ગળા, ગાયનેક, ઓર્થોપેડિક, સ્કિન, બાળ રોગ ઉપરાંત ફિઝિયોથેરાપી વિભાગ, દાંત વિભાગ, હૃદય રોગની સારવાર, સોનોગ્રાફી અને એક્સરે જેવી સુવિધાઓ પણ સોમવારથી શનિવાર સુધી દર્દીઓ માટે ઉપલબ્ધ છે.